એનજીટી કોર્ટમાં જીપીસીબી અને જીઆઈડીસી દ્વારા એક્શન ટેકન રિપોર્ટ સાથે જવાબ રજૂ કર્યો હતો. જળ પ્રદૂષણના મુદ્દે વિવિધ ચાલીસ કંપનીઓ સામે પર્યાવરણને થયેલ નુકસાન બદલ એક પોઈન્ટ ચૌદ કરોડનો દંડ ફટકાર્યો હોવાની સાથે જરૂરી પગલાં ભર્યા અંગેનો વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો હતો. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટે અંકલેશ્વરના ઔદ્યોગિક વસાહતની વરસાદી ગટરો અને ખુલ્લા પ્લોટોમાં ગેરકાયદેસર રીતે વહેતા પ્રદૂષિત પાણીના આક્ષેપો સાથે સમાચારપત્રો અને સોશિયલ મીડિયાની પોસ્ટ પર સુઓ મોટો લીધું હતું. સુઓ મોટો નોંધ લઈ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ મુજબના પત્ર મુજબ chairman G P C B, member secretary G P C B, મુખ્ય ઇજનેર જીઆઈડીસી ગાંધીનગરને નોટિસ આપી હતી, જેને બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સુનવાઈ થયેલ હતી. આ સુનવાઈમાં જીપીસીબી અને જીઆઈડીસી દ્વારા એક્શન ટેકન રિપોર્ટ સાથે જવાબ રજૂ કર્યા હતા, જેમાં જીપીસીબી દ્વારા વિવિધ કંપનીઓ, નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને જીઆઈડીસીને નોટિસ રજૂ કર્યા હતા. સમાચાર પત્રો અને સોશિયલ મીડિયામાં જે બનાવનો ઉલ્લેખ કરેલ છે તે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ થયેલ ફરિયાદ બાબતે થયેલ તપાસ અને રિપોર્ટના આધારે આ મામલે Vishnu chemical company plot number C one ચોત્રીસ ઓગણત્રીસ જીઆઈડીસી અંકલેશ્વરની તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અપાયેલ ક્લોઝર નોટિસનો ઉલ્લેખ કરેલ છે. તેમજ ગત ચોમાસા શિયાળાની ઋતુ દરમિયાન મળેલ ફરિયાદો અને આકસ્મિક તપાસના આધારે વિવિધ ચાલીસ કંપનીઓ સામે પર્યાવરણને થયેલ નુકસાન બદલ વસૂલ કરેલ એક કરોડ ચૌદ લાખ સિત્તેર હજાર રૂપિયા દંડ વસૂલ્યો હતો. જીપીસીબી એ જીઆઈડીસીને આપેલ નોટિસના જવાબમાં જીઆઈડીસીએ જણાવેલ છે કે જમીન સંપાદનની પ્રક્રિયા બાદ પ્લોટ એલોટમેન્ટ કરવામાં આવ્યા છે અને તે બાદની જવાબદારી નોટિફાઈડ એરિયા ઓથોરિટીની બને છે. એનજીટી કોર્ટે આ મામલે સંબંધિત હદ વિસ્તારની કોર્ટે એટલે કે વેસ્ટ ઝોનની એનજીટી પુણે કોર્ટે આ કેસ ટ્રાન્સફર કર્યો છે, જ્યાં વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેસની મુદત નક્કી કરાઈ છે.